જય રામાપીર. આજે આપણે ધોરણ બારના મનોવિજ્ઞાન વિષયમાં પાઠ નંબર ત્રણ બુદ્ધિના બુદ્ધિના સ્વાધ્યાય વિશે સમજૂતી મેળવીશું. તેમાં પ્રશ્ન, નીચેના આપેલા વિકલ્પો યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો, બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોને દર્શાવ્યું હતું? ટર્નર. પ્રશ્ન બે, બુદ્ધિ અંગે ત્રિપુટી માન્ય સિદ્ધાંત કોને દર્શાવ્યો? ડી ગાર્ડનર. પ્રશ્ન ત્રણ, આયોજન જેવી બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? અગ્રખંડ. વ્યક્તિ ભિન્નના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપનારો સૌપ્રથમ પ્રયોજન કોણ કર્યો હતો? એબિનહોસ. પ્રશ્ન પાંચ, કેટલીક બુદ્ધિ ક્ષમતા ધરાવતા વ્યક્તિઓનો સમાવેશ સામાન્ય ક્ષમતામાં થાય છે? નેવુંથી એકસો નવ. માનસિક વય ગણતરી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માર્ક્સની માનસિક વય ગણવામાં આવે છે? બે. ટર્નર બીજે બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોને રજૂ કર્યો હતો? પોલ ટર્નર. માનસિક પડકારરૂપ વ્યક્તિનો બૌદ્ધિક અંક કેટલો હોય છે? ઝીરોથી નીચે. લેવનની બુદ્ધિ કસોટીની કઈ સાલમાં રચના કરવામાં આવી હતી? ઓગણીસો છત્રીસમાં. પછી સંભાન વ્યક્તિનો અભ્યાસ કરતો ઓગણીસો પચીસમાં કોને શરૂ કરી હતી? ટર્નર. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. જન સમુદાય બુદ્ધિલક્ષી વર્ગીકરણના આલેખ અન્ય કયા નામથી ઓળખાય છે? જન સમુદાય બુદ્ધિલક્ષીના વર્ગીકરણના આલેખને સામાન્ય સંભવિત આલેખના નામથી ઓળખાય છે. બુદ્ધિ અંગેનો દ્વિઘાતક સિદ્ધાંત કોને રજૂ કર્યો? બુદ્ધિ અંગે દ્વિઘાતક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક ટર્નર પેને રજૂ કર્યો. કયા પ્રકારની બુદ્ધિ અપૂર્ણ અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે? ઘટકીય બુદ્ધિમાં આંતર્ય અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે. દર્શાવેલ સિદ્ધાંત કયા તરીકે ઓળખાય છે? ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંત ત્રિપુટીના સિદ્ધાંત તરીકે ઓળખાય છે. ચેતનાત્મક મનોવૈજ્ઞાનિકની દ્રષ્ટિના આધારે બુદ્ધિનો સિદ્ધાંત કોને દર્શાવ્યો હતો? ચેતાત્મક મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને આધારે બુદ્ધિ સિદ્ધાંત જગતના જેપી દાસ તેમના સાથીદારો દ્વારા દર્શાવ્યો. બુદ્ધિ અંકના બીજા કયા નામથી ઓળખાય છે? બુદ્ધિ અંકને બુદ્ધિલક્ષીના નામથી ઓળખાય છે.
વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિ આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહે છે. શાબ્દિક બુદ્ધિ કસોટી. જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એનો જવાબ માત્ર લેખિત સ્વરૂપમાં જ આપવાનો હોય છે તેને શાબ્દિક કસોટી કહે છે. આરપીનું પૂરું નામ રેવન્યુ પર મિનિટ. પ્રતિસંબંધ બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? એકસો ત્રીસથી વધુ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર શબ્દમાં લખો. ગિલફર્ટે ત્રિપરિમાત્મક સિદ્ધાંત રહેલા ઘટકો અને માનસિક ક્ષમતા જણાવો. બુદ્ધિની સમજૂતી માટે ગિલફર્ટે ત્રણ સિદ્ધાંત રજૂ કર્યા છે: ક્રિયા, વસ્તુ, નિપજ. માનસિક ક્રિયામાં આ પાંચ પ્રકારની માનસિક ક્ષમતાઓ સમાવેશ થાય છે: મૂલ્યાંકન, કેન્દ્રીય ચિંતા, વિકેન્દ્રીય ચિંતા, સ્મૃતિ અને બોધ. બુદ્ધિનો શબ્દનો અર્થ જણાવો. બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ પરથી ઉતરી આવેલ છે. બુદ્ધ એટલે સમજવું કે જ્ઞાન પામવું. આ શબ્દના આધારે બુદ્ધિ એટલે સમજ કે જ્ઞાનને પ્રાપ્ત કરે છે. આંતરવૈરાગ્ય બુદ્ધિ સમજૂતી આપો. આંતરવૈરાગ્ય બુદ્ધિ મદદથી વ્યક્તિ અન્ય વ્યક્તિના ગામા, અણગમા, લાગણી, આવેગો, સ્વભાવ, ટેવ, પ્રેરણા, મનોવલણ વગેરે વ્યક્તિના ગુણલક્ષણો માહિતગાર થાય છે. પ્રશ્ન ચાર, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે? દ્વિઘટકનો સિદ્ધાંત, ત્રિપુટીનો સિદ્ધાંત, ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, ગાર્ડનરનો બહુવિધ સિદ્ધાંત, જેપી દાસનો પી આર એસ એસનો સિદ્ધાંત. અનુભવજન્ય બુદ્ધિ વિશે સમજૂતી આપો. અનુભવ બુદ્ધિ નવીન વિચારો, નવીન સર્જનો, આંતરસૂઝ કરી નવીન ઉકેલ મેળવવાની ક્ષમતા હોય છે. આથી તેને સર્જનાત્મક પણ કહે છે. આ પ્રકારની બુદ્ધિ કલાત્મક, સર્જનાત્મક, નવીનતા વગેરે ક્ષમતા ધરાવે છે. માનસિક વયની વ્યાખ્યા આપો. વ્યક્તિ જે પર્યાવરણમાં રહે છે તેના સંબંધોમાં તેના માનસિક વિકાસની કક્ષા એટલે તેની માનસિક વય કહે છે. બુદ્ધિ અંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. તે તમે જોઈ શકો છો. વેક્સલરની બાળકોને માટેની કસોટી વિશે માહિતી આપો. તે જોઈ શકો છો. કે બી એલ કસોટીનું નામ શું છે? આ કસોટી ઉપલબ્ધ છે તે તમે જોઈ શકો છો. ઝેફોમ લેન્સ માટે પ્રતિબિંબ કયા ત્રણ ઘટકોના અંતર પર આવે છે તે જોઈ શકો છો. નીચેના પ્રશ્નોના મુદ્દાસર લખો. બુદ્ધિ અંગે સામાન્ય આલેખ.
ત્રિપુટીનો સિદ્ધાંત પ્રશ્ન દર્શાવી કોઈપણ એકની સમજૂતી આપો. ત્રિપુટીનો સિદ્ધાંત. ઘટકીય બુદ્ધિ, અનુભવીય બુદ્ધિ, સંદર્ભ બુદ્ધિ. ઘટકીય બુદ્ધિની સમજૂતી, અનુભવીય બુદ્ધિ, સંદર્ભગત બુદ્ધિ. પ્રશ્ન ત્રીજો, ગાર્ડનરે દર્શાવેલ બુદ્ધિના લક્ષણો જણાવી ભાષાકીય બુદ્ધિ અને આવશ્યક બુદ્ધિ અંગે જણાવો. આખે આખો સિદ્ધાંત દર્શાવ્યો છે. ભાષાકીય બુદ્ધિની સમજૂતી, તાર્કિક ગાણિતિક બુદ્ધિની સમજૂતી, અવકાશી બુદ્ધિ, દૈહિક શારીરિક ગતિલક્ષી બુદ્ધિ, આંતરવૈરાગ્ય બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિને અંતર્ગત બુદ્ધિ, નૈસર્ગિક બુદ્ધિ. પછી પ્રશ્ન સાત ત્રીજામાં મળી જાય. પ્રશ્ન પાંચ, સામાન્ય જનસમુદાય બુદ્ધિ લક્ષી વર્ગીકરણ વિસ્તૃત ટકાવારી દર્શાવી કોષ્ટક દોરો. આ કોષ્ટક. પ્રશ્ન નંબર છ, માનસિક વય કઈ રીતે ગણવામાં આવી જાય તે. પ્રશ્ન સાત. પ્રશ્ન નંબર આઠ, વર્તમાન સમયમાં પ્રતિબંધિત વ્યક્તિને ઓળખવાને મળી મેળવવા કઈ પદ્ધતિ છે? પ્રશ્ન નંબર નવ, મનોદુર્બળતાની કોઈપણ બે પ્રકાર જણાવો. તેના પ્રકાર હળવી મનોદુર્બળતા, મધ્યમ મનોદુર્બળતા, તીવ્ર અને અતિ તીવ્ર. પ્રશ્ન નંબર દસ, હળવી કક્ષાને બુદ્ધિક અંક ધરાવતી વ્યક્તિઓનો અભ્યાસ અને સામાજિક કૌશલ્ય કેવા હોય છે? વિભાગ ઈ એટલે પ્રશ્નના સવિસ્તાર. તેમાં પહેલો પ્રશ્ન છે પ્રતિસંબંધના લક્ષણો.
પ્રશ્ન ત્રીજો, બુદ્ધિની કોઈ પણ એક વ્યાખ્યા આપી તેના સ્વરૂપ જણાવો. વિવિધ બોધાત્મક અને માનસિક શક્તિનો સરવાળો. પોઈન્ટ બીજો, અમુક રીતે તર્ક કરવાની ક્ષમતા. ત્રીજો પોઈન્ટ, ઉદ્દેશપૂર્વક ક્રિયા અને નિર્ણય લેવાની ક્ષમતા. વાતાવરણ સાથે સમાયોજન કે અનુકૂલન કરવાની ક્ષમતા. પ્રશ્ન ચાર, દ્વિઘાતકનો સિદ્ધાંત. પાંચ, જેપી દાસનો સિદ્ધાંત. આયોજન, ધ્યેય ઉત્તેજન, સમકાલીન પ્રક્રિયા, ક્રમબોધની પ્રક્રિયા. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. આવા જ વીડિયો જોવા માટે બનાવી રહો તદી બાર તત્વજ્ઞાન ગુણના સાથે.